હિન્દુ ધર્મના લોકો માટે આજનો દિવસ એક તહેવાર જેમ ઉજવવામાં આવતો હોય છે. આમ તો મોટાભાગે શ્રીમદ ભગવદ્ ગીતાને યાદ કરી તેમાં લખેલા વાક્યો ઉપર જીવવા માટે શીખ આપવામાં આવતી હોય છે. જોકે ઘણા ખરા વ્યક્તિઓને આજના દિવસની ખબર હોતી નથી. આજે ગીતા જયંતિ છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર ગીતા જયંતિનો આ પવિત્ર તહેવાર માર્ગશીર્ષ મહિનાની 11મી તારીખે એટલે કે શુક્લ એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એક એવો ગ્રંથ છે જે દરેક મનુષ્યના જીવનમાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે. ચાલુ વર્ષ દરમિયાન ગુજરાત શિક્ષણ વિભાગે પણ ગીતાના જ્ઞાન સાથેનું પુસ્તક અમલી બનાવ્યું છે, જેને લઈ ધાનેરાની વિવિધ પ્રાથમિક શાળામાં ગીતાના ઉપદેશો સાથે શિક્ષણ કાર્યની શરૂઆત થાય છે. ધાનેરા તાલુકાનું રજોડા ગામ સ્વાધ્યાય ગામ તરીકે જાણીતું છે. મોટાભાગના પરિવારો ગીતાના જ્ઞાન સાથેનું જીવન જીવી રહ્યા છે, જેના કારણે પ્રાથમિક શાળાના બાળકો પણ ગીતા વિશે પોતાની સમજણ પ્રમાણે જ્ઞાન ધરાવે છે. આજે ગીતા જયંતિની ઉજવણીને લઈ શાળા પરિવાર દ્વારા વિશેષ શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન કરવામાં આવ્યું હતું અને બાળકોએ પણ એક પછી એક ગીતાના શ્લોકોનું રટણ કર્યું હતું. જો નાનપણથી જ બાળકોને મહાન ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા વિશે સમજણ આપવામાં આવે તો બાળકોનું જીવન સંસ્કાર સાથેનું ઉજ્જવળ જીવન હોઈ શકે.
એ એક જીવન જીવવા માટેનો શ્રેષ્ઠ રસ્તો આપણને ઊભો કરે છે અને એનાથી બાળકોના જીવન ઘડતરમાં, સંસ્કારોમાં ઘણો ઘણો ફાયદો થશે. બાળકો જે ગ્રામ્ય લેવલે વ્યસનો છે, જૂઠું બોલવું છે, એક સુઘડ રીતે રહેતા, ડિસિપ્લિનમાં રહેતા બાળકોને ઘણો ઘણો ફાયદો થશે.
હવે કેવી રીતે પ્રાર્થનાની શરૂઆત થાય છે હવે?
પ્રાર્થનાના શરૂઆતમાં અમે ગીતાના શ્લોકો, જે સરળ શ્લોકો છે, બધા સમૂહમાં ગાન કરી શકે એવા શ્લોકોનું સમૂહમાં ગાન કરી અને પછી પ્રાર્થનાની શરૂઆત કરીએ છીએ.
રાજોડા શાળા સાથે ગામમાં પ્રવેશ કરતા પર્યાવરણના અદ્ભુત દર્શન થાય છે અને ગીતાના જ્ઞાનમાં પણ પર્યાવરણના રક્ષણ માટેના ઉપદેશ સમાયેલા છે, જેના કારણે રાજોડા પ્રાથમિક શાળાના બાળકો સંસ્કાર સાથેનું શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. બાળકો સ્વાધ્યાયમાં બાળ કેન્દ્રમાં પણ હાજરી આપી વિદ્વાન અને મહાપુરુષોના જીવન ચરિત્રનો પરિચય મેળવે છે. ધાનેરા તાલુકાની વિવિધ શાળામાં હવે ગીતાના જ્ઞાનની શરૂઆત થઈ છે, જે બાળકોમાં ભાવિને ઉજ્જવળ બનાવી શકે છે.
સ્વાધ્યાયમાં જવાથી આપણામાં સંસ્કારોનું ઘડતર થાય છે. આપણને ભણવામાં પણ એકાગ્રતા વધે છે. પછી મોબાઈલ જોવાનું મન નથી થતું. પછી પર્યાવરણનું જતન, એમ પર્યાવરણનું રક્ષણ કરી શકાય છે.
શું ઘર પરિવારમાં સંસ્કાર મળે તમે જાઓ એટલે?
અમારા પરિવારમાં ક્યારે પણ ઝઘડો બીજો ક્યારે પણ થતો નથી અને કોઈ મોટું હોય એ ક્યારે પણ એમ બાળકોને બોલતા નથી કે એમ પ્રેમથી વાતો પણ કરે છે.
અચ્છા, ગીતાના પુસ્તક થકી શિક્ષણમાં કેટલો ફાયદો થાય એમ ગીતાના જ્ઞાન થકી?
ગીતાના પુસ્તક વાંચવાથી આપણનું મન એકદમ શાંત બની જાય છે અને આપણે પુસ્તક વાંચવાનું પણ મન થાય છે, મોબાઈલ જોવાનું મન નથી થતું.
સરસ્વતી કર્મધે તુ ગોવિંદ પ્રભાતે સમુદ્રે વસતે દેવી પર્વતમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાલક્ષણ મે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. યજ્ઞ.